કેવા મોડી કેવા મોડી એક દાડો ટાટરના યારેથી રથડા જોડ્યામાં પાલણા ઉતરી હોય. મારા ભઈજી ભઈજી મકવાણાની ડેલીએ મારી લાલિયાની મહોણી તમે ટવકો માર્યો હોય. માં કોઈએ ના બનાવ્યું એવું મારી લાલિયાની માતા તમે મારા વસરો કુવાના ઓગણે બનાવ્યું. માં કોઈએ ના રચાયું એવું મારા ભઈજી મકવાણાની ડેલીએ મારી મહોણી તમે રચાયું. માં બોલી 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 મારી લાલિયાની માતા તમે કગર્યા કોણ કર્યા હોય દાડો. માં દુઃખ જશે દુઃખનું વ્યાન છે નહીં, વખત છે વખતની વાતો જાય નહીં, પલ જશે પલના મારી મહોણી પડતા જશે નહીં. મારા જને રજવાડું વેરાઈ જાય તો કાલે મૂકું થઈ જાય, રૂપિયા પૈસા તો કાળી મજૂરી કરીશું તો પેદા થઈ જાય. તારા જેવી તારા રાજવીર માતા બાપુ પડી જાય તો હાથ પગ મળે નહીં એવું તારું ખરને ગાતર પડ્યું. મારી જે તો રાજ કરાવે, રીજે તો રાજ કરાવે, મારતો આવે તો આવડે તો પોતા દળતો રમી લે અને ખીજાઈ જાય તો બાજારે તારે ફેરવે, પણ હોજી ખોરી મળે નહીં. અને જો માં ખીજવાઈ જાય તો માં ખીજવાઈ જાય તો માં મરે તે દાડે મહોણમો શેરા છે કે એવું તારું મહોણીનું ખણવું. બા 14 પરગણાના, 14 પરગણાના નોમ હજા ભુવા તેડાવા, તોય તારો દોડ ના આવે એવું તારું ખરને ગાતર પડ્યું. માં જાગી જલાય નહીં, બોધી બદલાય નહીં, માં આગળ બાજની ખાનારી હોય આવજે મારી પારની ધણીઓની પારું લાલિયાનું બનાવ મોતી ના બોલે આવજે આજનો. ઓગલો પરાજો કર્યો, ઓગલો પરાજો કર્યો.
એ ગાજરનો યારો આરો પરાજો કર્યો મોહની, આરો પરાજો કર્યો. એ મનડાને મનડી, એ મનડાને મનડી, બાર રમતો મોડી મહાણી, બાર રમતો મોડી. અરે કદી વામરા હરસમણીનો માર એક દાડો વિહાર લાલિયો કહેશે કે માં, મારા ઘેડિયા જતા રહ્યા, મારી લાલિયાની માતા તું વામલે જીવતી બેઠી હોય. મનડો મનડી ચડ્યો હોય, ગોમ ગોમેરું ટોરે વર્યું હોય માં. એક બાજુ મારી મહોણીની ચાદરની વેરા બની હોય, એક બાજુ મારી લાલિયાની માતા કુટિયા બટુરિયા લેવાની વેરા હોય, અને લાલિયાની વાખમાં વાખ કરતો વાહુ મોટો હોય, એ મારી લાલિયાની માતા કઈ જતી રહી. પણ જો કદી મારમાં મને મારના ડેરાનું વાગરી કર્યું હોય તો મનીષો લઈને પાછી આવું તો લાલિયા તારી માતા આવું. બાબરા હરસમણીનો માર છે, હું દેહ ડંકો ના મારું તો લાલિયા તારું જનાવર બની જવું. ડાબી વાંખનો દોરો કાઢ્યો, મનડી ઉલારી હુકા થળિયાના પોપે મારી મારની માતા તમે નાખી હોય, અને કુટુ દોરી લાલિયાના છેલિયા મારી લાલિયાની માતા તમે લીધા હોય અને લાલ દોત કરીને પાછી વળી હોય. એ પાછી વળી માં, પાછી રે વળી, પાછી વળી માં, પાછી રે વળી, રમી જમીને પાછી રે વળી, લાલાની માતાને લાલાની માતાને કેવું બોલે માં, કેવું રે બોલે, કેવું બોલે માં, કેવું રે બોલે, ભઈજીની માતા મારી કેવું રે બોલે. કુબેર ફરે માં, કુબેર ફરે, ફરે માં, કુબેર ફરે, લાલિયાનું જન્મ કુબેર ફરે. એ બેલું લાલા બેલું, બેલું લાલા બેલું, હરસમની ના માર મે બેલું.
તો દરેકની જય બોલો, જાગરીઓ જય થશે. એ ભાઈ, સાચા રંગ લઈને જ ઉતરીશું. અને કોઈ દાડો ભાઈ રઘુ, મહેશ, રાજુ, લક્ષ્મણ, હું બોલેલી છું, કદીક તમારા પરચાના નેહડે આ વાંગણે કોઈ દાડો ફૂલ નહીં ખૂટ્યા એવું કદી કરારથી બોલીશું અને બનાવતી જ રહેવાની છું. તમે હાથો ભરોસો રાખજો. ચાર ઘડીવાર તમે બોલો એ પેલા ના બનાવું જ મારું લાલિયાની મોહણીનું વેન છે. એટલે જીવનમાં ગોંડા હાચો કરાર વાળો જોવે, ના બનતું હોય એવું ના બનાવું મારું લાલાની જોગણીનું વેન છે. એટલે દરેકની જે બોલું છું, ઉપેન્દ્ર, ભરત, કદી તમારું આજનું ગાયેલું છે, કદી તમારા ચાર શબ્દ મારી નાભીએ પડી ગયા છે, કદી એનું પણ જવા દઉં તો મારું ગોડીનું વેન છે. કોઈ દડોય ભાઈ છોકરા, કદી તમારો પાંચ છોકરાનો મેં હાચો અંગાત કર્યો છે, કોઈ દાડો મારી છાતીથી તમને છેટા નહીં કરું, નહીં કરું, નહીં કરું એવું કરારથી બોલું છું. એટલે હાચો ભરોસો રાખજો, હાચો વિશ્વાસ રાખજો. હું મોટી જ નહીં, તમારો વિશ્વાસ જ મોટો છે. માગવાની જરૂર નહીં, વગર માગ્યું ના પીરવું તો કદીક મારું તમારી વયસમાં અવતાર લેવો બેકાર છે.
અમે તારા ચેલા, તું અમારી ગુરુ. અમે તારા ચેલા, તું અમારી ગુરુ. તારા રે નામથી મારી જિંદગી થઈ શુરુ. અમે તારા ચેલા, તું અમારી ગુરુ. અમે તારા ચેલા, તું અમારી ગુરુ. તારા રે નામથી મારી જિંદગી થઈ શુરુ.
તું છે દયાળી, તું મારવારી, તું છે દયાળી, તું મારવારી. અમે તારા ચેલા, તું અમારો ગુરુ. અમે તારા ચેલા, તું અમારો ગુરુ. તારા રે નોમથી મારી જિંદગી થાય શરૂ. ઓ ગુરુ વિના જ્ઞાન નહીં, તારી ભક્તિ બીજે ધ્યાન નહીં. કર્મ વિના ફળ તોય અલ્યા મળે નહીં. ઓ ગુરુ વિના જ્ઞાન નહીં, તારી ભક્તિ બીજે ધ્યાન નહીં. કર્મ વિના અલ્યા ફળ અલ્યા મળે નહીં. અમે તારા ચેલા, તું અમારો ગુરુ. અમે તારા ચેલા, તું અમારી ગુરુ. તારા રે નોમથી મહોણી જિંદગી થાય શરૂ.
તો ખૂબ જે બોલું ભાઈ. ભાઈ, આજનું ભાવનું ફૂલ ચાર ઘડીવાર ભાવ કરીને તમે આલ્યું છે. ભાવ કરી સાચા અંતરના વતેડાથી મને ઘણીવાર અસને જગન ચડી ગયું છે. મારા ભગવાનના તઈ સમા થઈ ગયું ભાઈ. અને જેટલી જેટલી તમારી વર્તી વેરાની જે કઈ ઉમ્મીદો છે, કદી ખાચી દિવ્ય ધ્યાન આલજો. ના પૂરી કરું તો મારું લાલાની માતાનું વૈરાગનું બોલવું છે. લો, આ મહેમાનની જય બોલું છું. મહેશ, મારી કર કુવાસી સુધીની જય બોલું છું. કોઈ લાડોય તમને હું ના નહીં મેલું, નહીં મેલું, જાઓ એવું હું કરારથી કહેતી જઉં છું. લા, દરેકની જય બોલું છું ભાઈ. ઘણું સારું થશે. હા હા.